અમદાવાદના જોધપુર વિસ્તારમાં આવેલ ગોપાલ આવાસ યોજના નામના ઓડાના મકાનોમાં દારૂના વેચાણ, ગંદકી અને ગટરની સમસ્યાને લઈને સ્થાનિક લોકો દ્વારા ભાજપના કોર્પોરેટરને બોલાવી આ અંગેની ફરિયાદ કરવામાં આવી હતી. જેથી મહિલા કોર્પોરેટર પ્રવીણાબેન પટેલે પોલીસ કંટ્રોલ રૂમમાં ફોન કરીને પોલીસને બોલાવી હતી. જો કે પોલીસને આવાસ યોજનાના મકાનોમાંથી કોઈ દારૂ મળી આવ્યો ન હતો, પરંતુ સ્થાનિક લોકો અહીં પહોંચ્યા હતા ત્યારે દારૂ વેચનારા લોકો ભાગી ગયા હતા. જેથી લોકોએ દારૂની થેલીઓના વીડિયો ઉતારીને સોશિયલ મીડિયામાં વાયરલ કર્યા હતા. અમદાવાદ શહેરમાં વધુ એક હત્યાનો બનાવ સામે આવ્યો છે, જેમાં અમદાવાદના સરખેજ વિસ્તારમાં આવેલ ઇન્દિરાનગરમાં પૂર્વ પતિએ છરીના ઘા ઝીકીને પત્નીના પ્રેમીને મોતને ઘાટ ઉતાર્યો હોવાની ઘટના સામે આવી છે. પ્રાપ્ત માહિતી અનુસાર દિલશાદ નામની મહિલા છેલ્લા સાત મહિનાથી તેના પતિને છોડીને પ્રેમી સરફરાઝ સાથે લિવ ઇન રિલેશનશીપમાં રહેતી હતી. જેથી મોડી રાત્રે પૂર્વ પતિએ મહિલાની સામે જ તેના પ્રેમી પર છરીનો ઘા ઝીકીને મોતને ઘાટ ઉતારી દીધો હતો. સમગ્ર મામલે સરખેજ પોલીસે ઝાકીર મેમણ સામે હત્યાનો ગુનો દાખલ કરી આરોપીને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે. ખ્યાતિકાંડની મુખ્ય ફરિયાદમાં વધુ ત્રણ આરોપીઓને શરતી જામીન આપવામાં આવ્યા છે, જેમાં રાજશ્રી કોઠારી, રાહુલ જૈન અને સંજય પટોલિયા બાદ હવે ચિરાગ રાજપૂત, પંકિલ પટેલ અને પ્રતિક ભટ્ટને હાઈકોર્ટે શરતી જામીન આપ્યા છે. ત્યારે આરોપીઓનો જામીન પર છુટકારો થતાં આજે એનએસયુઆઈના કાર્યકર્તાઓએ હોસ્પિટલ પર પહોંચી વિરોધ પ્રદર્શિત કર્યો હતો, જેમાં એનએસયુઆઈના કાર્યકરોએ ખ્યાતિ હોસ્પિટલના ગેટ પર મોતના સોદાગર સહિતના સૂત્રો લખેલા બેનરો લગાવી વિરોધ પ્રદર્શન કર્યું હતું.